ઉત્તર ગુજરાતની અંદર બટાકાનું મોટા પ્રમાણમાં વાવેતર થતું હોય છે, તેમાં કોન્ટ્રાક્ટ ફાર્મિંગથી ઘણા બધા ખેડૂતો જોડાયેલા છે. હવે આપણે બટાકાની અંદર વાત કરીએ તો બે હજાર ત્રેવીસ અથવા બે હજાર ચોવીસની અંદર વાત કરીએ અથવા બે હજાર ચોવીસથી બે હજાર પચીસની અંદર વાત કરીએ તો ખેડૂતોના ઘણા બધા પ્રશ્નો આવેલા છે. જેવા કે સીડની અંદર ગયા વર્ષે બે હજાર ચોવીસ પચીસની અંદર સીડની અંદર પુષ્કળ પ્રમાણની પુષ્કળ પ્રમાણમાં પ્રશ્નો આવ્યા હતા કે ભાઈ બિયારણના અંદર રૂટેજ નીકળવો અથવા તો બ્રાઉન સ્પોટ આવવો. વાવેતર પછી જ્યારે વાવેતર કર્યું તો વાવેતરની અંદર જર્મિનેશન પૂરું મળ્યું નથી. ત્યાર પછી જ્યારે વાવેતર કર્યું પછી હાર્વેસ્ટિંગ કર્યું તો હાર્વેસ્ટિંગના સમયે ઉત્પાદન મળ્યું નથી સારા બિયારણના હોવાના કારણે. અને પછી જ્યારે આ લોકોએ માલ ભરાયો, ખેડૂતે માલ ભરાયો તો માલ ભરાયા પછી ખેડૂતને મોટા પ્રમાણની અંદર કપાતો કરવામાં આવી છે. જેથી બટાકા ખેડૂત ન્યાય સંગઠને આ બાબતો આ બાબતોના કારણે અગાઉ એ પછી એડિશનલ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું અને ત્યાર પછી મોટી સંખ્યાની અંદર ખેડૂતો એપીએમસી માર્કેટ યાર્ડની અંદર જોડાયા હતા. ત્યાર પછી વાત કરીએ તો શોભનાબેન બારૈયાના આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યાર પછી જે જે ખેડૂતોના પ્રશ્નો દૂર નતા થયા તો પર્સનલી બટાકા ખેડૂત ન્યાય સંગઠને દરેક ખેડૂતોના બાઇટો લઈ અને મીડિયાના માધ્યમથી મીડિયાની અંદર જાહેર કર્યું હતું. અને બટાકા ખેડૂત ન્યાય સંગઠને જે જે મિત્રોના સંગઠનની અંદર પ્રશ્નો આવ્યા હતા એ પ્રશ્નો દૂર કરવામાં આવ્યા છે. અત્યારની હાલની વાત કરીએ આપણે તો બટાકા ખેડૂત ન્યાય સંગઠન અત્યારે હાલ કામગીરીની અંદર ઇસ્કોન બાલાજી દ્વારા ગયા વર્ષે એવું નક્કી થયું હતું કે છ ટકા પ્રમાણેનો ભાવ વધારો આપવો, દર વર્ષે પંદર રૂપિયા વધુ, તે ચૂકવાયો નથી. એટલે બટાકા ખેડૂત ન્યાય સંગઠને આ બાબતે જે બટાકાની અંદર ખેડૂતોને ભરપૂર પ્રમાણમાં જે નુકસાન થાય છે તો એ બાબતે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સીએમ સાહેબને આપણે આવેદનપત્ર આપ્યું હતું, કૃષિ મંત્રીશ્રીને આવેદનપત્ર આપ્યું હતું, જગદીશ કુમાર વિશ્વકર્મા સાહેબને પણ આવેદનપત્ર આપ્યું હતું, સહકાર સચિવ સંદીપ કુમાર સાહેબ, બાગાયત નિયામક શ્રી એચ એમ ચાવડા સાહેબ, માર્કેટિંગ બોર્ડના એચ એમ પટેલ સાહેબ, આ બધાને આપણે આવેદનપત્ર આપ્યું છે. તો અન્યાય અન્યાય ના થાય એ બાબતે બટાકા ખેડૂત ન્યાય સંગઠને લડત ચાલુ રાખી છે અને હમણાં ફોજીવાડા ખાતે અઢારસો થી વધુ ખેડૂતો જોડાયા હતા. આ જ રીતે બટાકા ખેડૂત ન્યાય સંગઠન આગળ પણ કામ કરતું રહેશે.